Mind your language. બાપા સુધી નહીં જવાનું.
એસી વાળો રૂમ છે.
બંધ બંધ કર, બંધ કર, ટાઢક જતી રહેશે. ગાડલું જબ્બર સારું.
પોતું પોતું છો gabhaji.
એ પગ ઓઢવા ઉપર પગ ના ઓઢવાનું તો ચો જરૂર છે.
હા લ્યો, આ લ્યો, આ લ્યો.
જેટલું સારું લાગે છે ભાઈ. આ હીટવેવથી થાકી ગયા ને હવે તો જેટલી ટાઢક લાગે છે. આમ તો એમ થાય છે કે આખી જિંદગી વાય પડે રહું સાગરની.
હા gabhaji, આખી જિંદગી રહેશો તો બિલ કેટલું બધું આવશે. પછી કહેતા ને ખેતીમાં કમાણા ને હોટલમાં સમાણા.
લ્યા ભાઈ, કમણી હોટલમાં હમણી એ વાત બરોબર છે, પણ આટલું ટાઢું ચો લાગે મારા ભાઈ.
ટાઢું તો લાગે છે હો, મને આખી જિંદગી રહેવાનું તો મન તો થાય છે.
કોણ ખખડાવે છે?
આ કોણ છે અત્યારે?
તું જો તો ખરા, પણ કોણ કરતા ખરા જેવો એને કાઢી નાખજો.
કોણ છે આ? કોણ હશે આ બપોરિયામાં, ખરા બપોરિયામાં?
એ હે gabhaji,
અલ્યા રણછોડભાઈ, તમે
અરે કેમ અમે તમને ના ગમ્યું?
એવું હોય તમને આ ના ગમે, પણ તમે હોય ક્યાંથી?
આ પેલા રાખલા રિક્ષાવાળાએ કીધું આ બાર ગરમીનો હીટવેવ છે, ગરમી તમને જ લાગે, અમને પણ ન લાગે.
એવું નહીં રણછોડભાઈ, આ તો બહાર એટલો બધો હીટવેવ હતો, એટલી બધી ગરમી હતી, એટલે અમે આ હોટલમાં એસી વાળા રૂમમાં એડમિટ થઈ ગયા.
એ હા
એટલે તમને એવું નતું, આ ગરમી લીધે.
હા, આ તમે બેહો, તમે તમારે બેહો, જો બેહો, મન ફાવે તો બેહજો. હેડો આ બાજુ આવો.
આવો આવો બે, આવો બે, આવો બે.
હા બેહો, ઓય બેહો. હા બેહો, ઓય બેહો. હા હા હા
હવે સારું લાગ્યું.
અરે
હા
જો, અરે
બેહો તમે તમારે.
એમ તમે અમને એકલા એકલા મૂકીને એડમિટ થઈ જાઓ એવું ના ચાલે.
હા તમે પડો આડા.
એ રગલા, આમ સીધું કરી આલ. એ ઊભા તો રણછોડભાઈ, આ કરી આલ.
આ ઊભા ઊભા.
ઊભા તો ટેકો કરી આલ વ્યવસ્થિત.
આ આ હા લ્યો, આ લ્યો.
હા, ટેકો કર.
હા તમે એડમિટ થઈ જાઓ, બસ એડમિટ થઈ જાઓ, તમે એડમિટ થઈ જાઓ.
હા, મજા આવી ને? હા, હવે આ હવે જવું.
આડા પડો.
લે રગલા, એ રગલા, આ જો, આ પાછું કોણ આવ્યું?
હા
જો, આ કોઈ ખખડાવે છે, જો લે.
ઓ રણછોડભાઈ, જુઓ તો કોણ આવ્યું, જુઓ તો.
હા હા, અయ్યા આખા ગોમથી
ઓ gabhaji, અરે રગલ્યા, ઓ રણછોડભાઈ, બહુ મજા, ઠંડક ઠંડક ટાઢક ટાઢક.
હા એટલે મારું હારું. એટલે લે તમે બધા અહીં ચોથી લ્યા.
અરે પેલો રાખો રિક્ષા વાળો આવ્યો અને કીધું જાઓ પેલા હિમાલયમાં ઠંડક ઠંડકમાં ગયા છે.
અમે તો ધારી નાખીને સીધા દોડી આયા.
અને હું તો દુકાન બંધ કરીને સીધો આવી ગયો.
આયા તો ભલે આયા તો તમે બધા એક હાથે આવી તો આમાં આયા છો તો ભલે હે, જો જગ્યા મળે તો બેસો.
હા હા, જો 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 જગ્યા મળે તો પડી જાઓ, હેડો ફટાફટ. હા હા, પડો. હા,
હા, આયો, હું બેહવાનો છું ભાઈ.
પડો આડા. હા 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 હા,
બાપા, બહુ
બહુ ટાઢું છે.
એ અગલા, આ જો કોક આવ્યો, ખોલ જા, ખોલ ખોલ ખોલ.
ઓ જેઠાબા, જોવો તો જરા કોણ છે.
ઓ ભોળાબા, ખોલો ને.
ઓ રણછોડભાઈ, આ દરવાજો ખોલો ને.
અરે બેઠા ભાઈ, જાવ તો કોણ આવ્યું જો જો.
અરે મને ઉઠાડશો તમે યાર? તારે હેડમ ખોલું છું. અરે બાપા, મસ્ત ઊંઘ આવી ગઈ હતી.
ખોલો મેઠાભા, ખોલો ખોલો મેઠાભા.
કોણ?
હું આ હોટલનો મેનેજર છું.
રૂમમાં જગ્યા નથી.
અરે તમને કઈ ખબર પડે છે નહીં? આ હોટલનો મેનેજર હું છું. આટલા બધા તમે એક રૂમમાં કઈ રીતે?
એ ભાઈ, આ તમે તો કીધું તું કે આ રૂમ તમારો, પછી એ રૂમમાં અમે એક રહીએ, બે રહીએ કે આ પાંચ રહીએ, એવું શું હતું તમને?
આ રૂમમાં માત્ર બે જ વ્યક્તિ રહી શકે, એ હોટલનો નિયમ છે.
એટલે પણ સાહેબ, અમારા રૂમમાં બે જ જણા છે, આ બાકીના બધા તો મહેમાન છે. અને તમે જ કહો મહેમાનને કઈ કાઢી મેલાય?
પણ એક રૂમમાં આટલા બધા માણસો ના રહી શકે એટલે ના જ રહી શકે.
અલ્યા ભાઈ, અમે બધા એક જ રૂમમાં રહીએ છે અને અમને વાંધો નહીં તો તમને શું વાંધો આવે? હા.
અને જો ભાઈ, આ બહાર કેટલી ગરમી છે, આટલી ગરમીમાં આટલા હીટવેવમાં અમે એસી વાળો રૂમ લીધો એટલે થોડી ટાઢક ખાવા માટે, અને અમને વાંધો નહીં, તમને શું વાંધો છે? અને એમાં તમારા બાપાનું શું થાય છે?
એ મિસ્ટર, માઇન્ડ your language. બાપા સુધી નહીં જવાનું. નિયમ એટલે નિયમ.
હા, સારું ભાઈ, હવે બાપુ થઈ જઈએ, પણ આ તો શું છે, આ બધા આવી ગયા છે તો એને અમને કાઢી ના મેલાય, આ અમારો નિયમ છે.
એક રૂમમાં આટલા બધા વ્યક્તિઓ ન રહી શકો. ચલો નીકળો, નીકળો, તમે બધા નીકળો અહીંથી, ચલો.
એ ભાઈ નીકળો એટલે ક્યારના બોલતા નહીં એટલે વળી.
એ ભાઈ, તમે બધા અહીંથી નીકળો છો કે પછી ધક્કા મારીને બહાર કઢાવું?
જુઓ ભાઈ, અમારા હીટ વેવના વાયડા જ્યાર સુધી પૂરા નહીં થાય ત્યાર સુધી અમે ઓછી જવાના નથી નથી.
નથી.
જો તમે લોકો અહીંથી નહીં નીકળો તો પછી મારે પોલીસ બોલાવવી પડશે.
આ જેને બોલાવે બોલાય ભાઈ તું
હા, તમારે જીને બોલાય, પોલીસ બોલાવો કે મિલિટરી બોલાવો, અમે અહીંથી જવાના નહીં.
કોઈ જા
એટલે અત્યારે કોણ આવ્યું પાછું?
ખોલ.
એટલે મેઠાભા ખોલો તો.
ઓ Surbha,
હા, એટલે Surbha, Surbha. હા હા
gabhaji, રગાભાઈ, જેઠાભાઈ, આ રણછોડભાઈ, અલ્યા આખું ગોમ અહીં આવી ગયું છે.
હા,
એ Surbha, આવો આવો આવો, તમે વાત નથી.
હા, અરે આવો, આપણો જ રૂમ છે, બેહો બેહો.
બેહો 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 બેહો. હા
એ ભાઈ, કોણ લેતો?
એ કાકા,
કેમ ભાઈ, પાણી પાવામાં વાંધો છે કશો?
મંગાઈ આપું છું.
આ Surbha, તમે આ કેવી રીતે આયા?
આ સહન ના થાય એવો તાપ પડે છે, એટલે ગામમાં 4-5 કુલર મંગાવીને ચાલુ કર્યા અને હું બધો ગામમાં તમને બધાને બોલાવવા નીકળ્યો, પણ તમે બધા કોઈ દેખાયા નહીં, એટલે પછી હું અહીં આવી ચડ્યો.
હા, આ રાખલા રિક્ષાવાળાએ કહ્યું ને તમને?
હા,
પણ Surbha, બહુ સારું કર્યું તમે, બહુ સારું કર્યું. આ ગાળ ગાળ ગરમીમાં ગોમમાં કુલર મુકાય ને તો બહુ સારું કર્યું. કોક ઉપાય તો કરવો પડે કે.
કરવો જ પડે ને. લ હેડો હેડો ગામમાં જઈએ, હેડો કુલરની હવા ખાઈએ, હેડો.
હેડો. હા,
હા
અલે ભાઈ, લે આ તારો રૂમ આવે પડ્યો. આ ભંગાર રૂમમાં કોણ રહે? લે લે, આ પૈસા લે અમારા પાસે.
એ કાકા, એમ પૈસા પૈસા પાછા ના મળે.
ભાઈ, પૈસા જ પાછા આલવા પડે, નકર અમે આ એસી કાઢી લઈ જઈશું. પૈસા તો દૂધે ધોઈને આલવા પડશે તમારે.
gabhaji, જુઓ ભાઈ, હોટલના નિયમ પ્રમાણે 24 કલાક હોટલમાં રહેવાનું હોય અને કાલે 10 વાગે એનું ચેકઆઉટ હોય, બરાબર છે ને?
બરાબર છે.
હા, તો પછી આ બધા રહેશે તો આ રૂમમાં ભેગા જ રહેશે, આ કોઈને ગોઠશે નહીં. હવે નક્કી તમારે કરવાનું તો અમે અહીંયા રહીએ કે પછી જઈએ. જો ભાઈ, આ તો આ હીટ વેવ ચાલે છે ને, એટલે આ બધા અહીંયા આવી ચડ્યા છે, બાકી અમારે કોઈ હોટલ બોટલમાં રહેવાની જરૂર નહીં.
કોક દાડો આવજો અમારા ગામમાં. હા હા, એટલે
હા, કોક દાડ અમારા ગામમાં આવજો, અમે તમારી સેવા કરીશું, પછી જોજો તમે.
ચા પાણી મફત.
જુઓ ભાઈ, હું નોકરી કરું છું, મારી પણ કઈ મજબૂરી હોય ને, પણ નિયમ પ્રમાણે આટલા બધા વ્યક્તિઓને એક સાથે તો ન જ રાખી શકું ને.
જો ભાઈ, એ તમે જે હોય, તમે અમારા પાસેથી એડવાન્સ પૈસા લીધા છે, બરાબર? એ અમને પાછા આવી દો એટલે અમે હજી જતા રહીએ. હા, ના.
જો આ થોડો ઘણો ચાર્જ કાપી બાકીના પૈસા પાછા આપી દો એટલે વાત પતે.
ઓકે ઓકે, એક કામ કરો, રિસેપ્શન પરથી મળી જશે, ત્યાંથી લઈ લેજો. હા,
લે હેડો તારે, હવે આપણે જઈએ ગામમાં.
આપણે,
હેડો.
હેડો
હા
હા.
હેડો, આપણે જઈએ ગામમાં અને કુલરની હવા ખાઈએ.
હા, આપણે ગોમમાં ખાઈએ.
લે હેડો.
હેડો હેડો.
પણ તમારા ગામનું નામ શું?
હવે ગામ એટલે ગામ, ગામના નામને શું કરવું છે તમારે? હે,
હા.
આવજો કોક દાડા મારા ગામમાં, અમે તમારી સેવા કરીશું અને ચા
ફ્રી.
મફત પીવડાવીશું. ચલો.
<laughs>